શહેરા તાલુકાના પાદરડી ખાતેથી મોબાઈલ પશુ દવાખાનાનું લોકાર્પણ કરાયું હતું. દસથી વધુ ગામના પશુપાલકોને ઘર બેઠા નિઃશુલ્ક પશુ સારવાર ઉપલબ્ધ થશે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાદરડી ખાતેથી પંચમહાલ જિલ્લા પશુપાલન નિયામક ડોક્ટર એન એ પટેલની ઉપસ્થિતિમાં શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગન પટેલિયા દ્વારા રિબિન કાપી મોબાઈલ પશુ દવાખાનાનું લીલી ઝંડી બતાવી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મોબાઈલ પશુ દવાખાના દ્વારા પાદરડી સહિત દસથી વધુ ગામના પશુપાલકોને તેમના પશુઓની સારવાર ઘરે બેઠા મેળવી શકશે, જે માટે one nine six two toll free number dial કરવાથી વિનામૂલ્યે ગામમાં બેઠા પશુ સારવાર પશુપાલકોને મળી રહેશે. આ યોજના મારફતે વર્ષ ત્રણસો પાસઠ દિવસ સવારે સાતથી રાતે સાત દરમિયાન પશુપાલકોને ઘરે બેઠા નિઃશુલ્ક પશુ સારવાર સેવાઓ ઉપલબ્ધ થશે. મોબાઈલ પશુ દવાખાનાનું મુખ્યમંત્રીના ડેશબોર્ડ મારફતે યોજનાનું રિયલ ટાઈમ મોનિટરિંગ પણ થઈ શકશે. સાથે સાથે કુદરતી આફતના સમયમાં એકમો દ્વારા અવિરત સેવાઓ મળી રહેશે. તો આ પ્રસંગે શહેરા પશુપાલન શાખાના ડોક્ટર એ બી ખાનાણી, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર કિરણસિંહ બારૈયા, દુધાભાઈ બારૈયા, જિલ્લા યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્ર પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી નટવરસિંહ રાઠોડ સહિત ભાજપના પદાધિકારી અને હોદ્દેદાર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.